જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. તો આજે આપણે શક્તિપીઠ કેવી રીતે બન્યા અને એની શું છે પૌરાણિક કથા તેના વિશે વાત કરવાના છીએ. આગળના ભાગમાં આપણે પૌરાણિક જે શક્તિપીઠો છે તેમાં 51 શક્તિપીઠોના નામ અને તે કઈ જગ્યાએ આવેલા છે તે જાણ્યું છે. આજે આ શક્તિપીઠો પાછળની શું કથા છે તે આપણે જાણવાના છે. તો મિત્રો, આપણા 108 શક્તિપીઠોનું વર્ણન તીર્થ સ્થળોમાં દેવી પુરાણમાં બતાવ્યા, જ્યારે 72 શક્તિપીઠો દેવી ગીતામાં જોવા મળે. 52 શક્તિપીઠનો ઉલ્લેખ આપણે તંત્ર ચૂડામણીમાં થાય છે. આવી રીતે આપણે વિચાર કરીએ તો હાલમાં ભારતમાં 42, પાકિસ્તાનમાં 1, બાંગ્લાદેશમાં 4, શ્રીલંકામાં 1 અને તિબેટમાં 1, નેપાળમાં 2 શક્તિપીઠો છે. તો મિત્રો, આ શક્તિપીઠો કેવી રીતે બન્યા અને મા સતીના અંગો જગ્યાએ પડ્યા ત્યાં આ શક્તિપીઠો બન્યા છે, પરંતુ તે પાછળની શું કથા છે તે આપણે જાણતા નથી અને આપણા ધાર્મિક ગ્રંથો આપણે જાણવા ખૂબ જ જરૂર છે. આજના ભાગદોડ ભરી જિંદગીમાં આજે આપણે આપણા ધાર્મિક ગ્રંથોને પાછળ મૂકી દીધા છે. તો આ મા સતી પાછળનો ઇતિહાસ કે આજે પૌરાણિક કથા છે, 51 શક્તિપીઠની રચના જે સંદર્ભમાં આપણે પ્રચલિત છે, તો જે મા જગદંબિકા જે સતી તરીકે જન્મ્યા હતા, ભગવાન શિવ સાથે રાજા પ્રજાપતિ દક્ષની પુત્રી તરીકે તેના લગ્ન થયા હતા. એકવાર ઋષિઓના જૂથમાં જે યજ્ઞ થયો હતા તેમાં તમામ દેવતાઓને બોલાવવામાં આવ્યા. જ્યારે રાજા દક્ષ આવ્યા ત્યારે બધા લોકો ઊભા થયા, પરંતુ ભગવાન શિવ ઊભા ન થયા. ભગવાન શિવ એ તો દક્ષના જમાઈ હતા. આ જોઈને દક્ષ રાજાને ખૂબ ગુસ્સે થઈ ગયા અને આ અપમાનનો બદલો લેવા માટે સતીના પિતા જે રાજા પ્રજાપતિ દક્ષ દ્વારા જે આયોજન યજ્ઞનું કરવામાં આવ્યું તેમાં બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અને અન્ય દેવી દેવતાઓને તે યજ્ઞમાં આમંત્રણ આપ્યું હતું, પરંતુ ઈરાદાપૂર્વક તેમના યજ્ઞમાં જે સતીના પતિ પાર્વતીના પતિ ભગવાન શિવને આમંત્રણ મોકલ્યું ન હતું. ભગવાન શિવે તો આ યજ્ઞમાં ભાગ ન લીધો. સતીને નારદજી પાસેથી ખબર પડી કે તેમના પિતાજી મોટો યજ્ઞ કરે છે, પરંતુ તેમને આમંત્રણ અપાયું ન હતું. આ જાણ્યા પછી તે ગુસ્સે તો થયા, પરંતુ નારદ તેને સલાહ આપે છે કે પિતાને ત્યાં જવા આમંત્રણની જરૂર ન હોય. જ્યારે સતી તેના પિતાના ઘરે જવાની શરૂઆત કરી તો ભગવાન શિવે પણ તેને સમજાવ્યું, પણ તે માન્યા નહીં અને પિતાના ઘરે આવડો મોટો યજ્ઞ જોઈ સતીએ જવાની જીદ પકડી. તો શંકરજીએ ઘણી સમજાવ્યા છતાં આ સતી યજ્ઞમાં જોડાયા હતા. યજ્ઞ સ્થળે સતીએ તેના પતિ દક્ષને શંકરજીને આમંત્રણ ન આપવાનું કારણ પણ પૂછ્યું અને તેના પિતા સામે તેનો વિરોધ પણ કર્યો.
ત્યારે દક્ષે સતીની સામે ભગવાન શંકર વિશે અપમાનજનક વાતો કરી દીધી. આ અપમાનનો ભોગ બનેલી સતી યજ્ઞકુંડની અંદર જ કૂદી ગયા, અગ્નિમાં તે કૂદી ગયા અને પોતાનો જીવ આપી દીધો. ભગવાન શંકરને પણ આ વાતની ખબર પડી ત્યારે તે ક્રોધથી તેની ત્રીજી આંખ ખોલી અને સર્વત્ર વિનાશ અને અરાજકતા વ્યાપી ગઈ. ભગવાન શંકરના આદેશથી વીરભદ્રએ દક્ષનો શિરછેદ કર્યો અને અન્ય દેવતાઓને શિવની નિંદા સાંભળવા માટે પણ શિક્ષા કરી. ભગવાન શિવે યજ્ઞકુંડમાંથી સતીના દેહને બહાર કાઢ્યો અને તેને ખભા પર મૂકી અને દુઃખ સાથે સમગ્ર ભૂમંડળની યાત્રા શરૂ કરી. વિચાર કરો કે મિત્રો, જ્યારે ભગવાન આવા દુઃખમાંથી નીકળતા હશે અને એનો જે ક્રોધ હશે એ ક્રોધને દૂર કરવો કેટલો ભયંકર હશે. ત્યારે ભગવતી સતી અવકાશમાં પ્રગટ થયા અને કહ્યું કે જ્યાં પણ તેમના શરીરના ભાગો તૂટી અને પડશે ત્યાં એક એક શક્તિપીઠ બનશે. શિવ શરીરને લઈ પૃથ્વી પર ભટકવા લાગ્યા અને તાંડવ નૃત્ય કરવાનું શરૂ કર્યું, જેના કારણે પ્રલયની સ્થિતિ થવા લાગી. પૃથ્વી સહિત ત્રણેય જગતનું દુઃખ જોઈને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના શરીરના ટુકડા કરી નાખ્યા અને આ ટુકડા પૃથ્વી પર પડ્યા. જ્યારે પણ શિવ નૃત્યની મુદ્રામાં આવે ત્યારે વિષ્ણુએ સતીના શરીરમાં કોઈ પણ ભાગને તેના ચક્રથી કાપી નાખ્યો અને પૃથ્વી પર તેના ટુકડાઓ ફેંકાયા. તંત્ર ચૂડામણીના જે અનુસાર એક શક્તિપીઠ અસ્તિત્વમાં છે, ત્યાં સતીના અંગોના ટુકડા, એના પહેરેલા કપડાં અને આભૂષણો જ્યાં પડ્યા હતા એ રીતે માતા શક્તિના જે સતીના કુલ 51 જગ્યાએ જે સ્થળોએ શક્તિપીઠો બનાવવામાં આવ્યા છે. પછીના જન્મમાં સતી હિંમતવાન રાજાના ઘરે પાર્વતીના રૂપમાં જન્મી હતી અને તપશ્ચર્યા પછી તેણે ફરીથી શિવને પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા. તો મિત્રો, હવે આપણે મા સતીના જે જગ્યાએ અંગો પડ્યા હતા ત્યાં ત્યાં જે શક્તિપીઠ આવેલા છે અને ક્યાં તેનું કયું અંગ પડ્યું હતું અને કયું શક્તિપીઠ ત્યાં પૂજાય છે તે વિશે જાણીએ. તો કિરીટ શક્તિપીઠ પશ્ચિમ બંગાળમાં જે નદી કિનારે લાલબાગ ખાતે છે. અહીં સતી માતાનું તાજ એટલે કે શિરભૂષણ મુંગટ પડ્યો હતો. કાત્યાયની શક્તિપીઠ વૃંદાવન મથુરામાં, ત્યાં સતીના વાળ પડ્યા હતા, જે શક્તિદેવી કાત્યાયની છે અને ભૈરવ ભૂતેશ છે. કરવીર શક્તિપીઠ મહારાષ્ટ્રમાં છે અને અહીં તે મહાલક્ષ્મીનું વ્યક્તિગત નિવાસસ્થાન છે, જ્યાં માતાનું ત્રિનેત્ર પડ્યું હતું. શ્રી પર્વત શક્તિપીઠ, જે આ પીઠનું સ્થળ લદ્દાખ છે, જ્યાં કેટલાક લોકો માને છે કે જે આસામના સિલહેટમાં પણ છે, ત્યાં માતા સતીનો તલ એટલે કે કાનની બુટ્ટી પડી હતી. વિશાલાક્ષી શક્તિપીઠ ઉત્તર પ્રદેશ વારાણસીમાં, જ્યાં માતાજીના જમણા કાનની મણી પડી હતી. અહીં સતી વિશાલાક્ષી અને ભૈરવ કાળ ભૈરવ છે. ગોદાવરી તટ શક્તિપીઠ, જ્યાં આંધ્રપ્રદેશમાં આવેલું છે. અહીં માતાનો ડાબો કપોલ પડ્યો હતો. અહીંની શક્તિ વિશ્વાભરી અને રૂકમણી ભૈરવ છે. સુચિન્દ્રમ શક્તિપીઠ, જે તમિલનાડુના કન્યાકુમારીના ત્રિસાગર સંગમ સ્થળે છે, જ્યાં સતીના પૃષ્ઠભાગ પડ્યા હતા. પંચસાગર શક્તિપીઠ, અહીં કોઈ સ્થાન નિશ્ચિત નથી, પરંતુ અહીં માતાના નીચેના દાંત પડ્યા હતા. જ્વાલામુખી શક્તિપીઠ હિમાચલ પ્રદેશમાં છે, જ્યાં મા સતીની જીભ પડી હતી. ભૈરવ પર્વત શક્તિપીઠ, આ શક્તિપીઠને લઈને લોકોમાં પણ મતભેદ છે. ઘણા લોકો ભૈરવ પર્વતને, કેટલાક લોકો મધ્યપ્રદેશના ઉજ્જૈન નજીકના શક્તિપીઠ માને છે, જ્યાં માતાનો ઉપરનો હોઠ પડ્યો હતો. અટ્ટહાસ શક્તિપીઠ પશ્ચિમ બંગાળના લેબપુરમાં સ્થિત છે, જ્યાં માતાજીનો નીચેનો હોઠ પડ્યો હતો. જન્મસ્થાન શક્તિપીઠ પંચવટી મહારાષ્ટ્રમાં, જ્યાં માતાજીની દાઢીનો ભાગ પડ્યો હતો. કાશ્મીર શક્તિપીઠ અથવા તો અમરનાથ શક્તિપીઠ જમ્મુ કાશ્મીરના અમરનાથમાં, જ્યાં માતાનો ગળાનો ભાગ પડ્યો હતો. નંદીપુર શક્તિપીઠ, આ પદસ્થાન પશ્ચિમ બંગાળના આવેલું છે, જ્યાં દેવીના શરીરના ગળાનો હાર પડ્યો હતો. શ્રી શૈલ શક્તિપીઠ આંધ્રપ્રદેશમાં છે, જ્યાં અહીંની માતાનું ગળું પડ્યું હતું. નલહટી શક્તિપીઠ પશ્ચિમ બંગાળના બોલપુરમાં, જ્યાં માતાની ઉદર નળી પડી હતી. મિથિલા શક્તિપીઠ, તેનું ચોક્કસ સ્થાન અજ્ઞાત છે. આ સ્થાને લોકોનો મત મતાંતર છે, જે નેપાળમાં છે, જ્યાં માતાનો ડાબો ખભો પડ્યો હતો. રત્નાવલી શક્તિપીઠ બંગાળ પંજિકાના જણાવ્યા મુજબ સ્થાન અજ્ઞાત છે. ચેન્નઈ તમિલનાડુમાં આવેલું છે, જ્યાં માતાનો દક્ષિણ સ્કંદ પડ્યો હતો. અંબાજી શક્તિપીઠ ગુજરાતની ગિરિમાળામાં પર્વતની ટોચે દેવી અંબિકાનું ભવ્ય વિશાળ મંદિર છે, જ્યાં માતાનું પેટ પડ્યું હતું, જે સતીના ઉપલા હોઠ. એવું પણ માનવામાં આવે છે કે અહીં સતીના ઉપલા હોઠ અને અંજીક પડ્યા હતા, જ્યાં શક્તિ અવંતી અને ભૈરવ લુંબકર્ણ છે. જાલંધર શક્તિપીઠ પંજાબના જલંધરમાં છે, જ્યાં માતાનું વામ સ્તન પડ્યું હતું. રામાગીરી શક્તિપીઠ, જ્યાં અંગે વિદ્વાનોના પણ મતભેદ છે અને મધ્યપ્રદેશના મેહારમાં છે, જ્યાં માતાનું જમણું સ્તન પડ્યું હતું. વૈદ્યનાથ શક્તિપીઠ ઝારખંડના દેવઘરના ગિરિહાટમાં સ્થિત છે, જ્યાં માતાનું હૃદય પડ્યું હતું. વરકેશ્વર શક્તિપીઠ, માતાનું આ શક્તિપીઠ પશ્ચિમ બંગાળના સેન્થાનિયામાં સ્થિત છે, જ્યાં માતાનું મન પડ્યું હતું.
આ કન્યાકુમારી શક્તિપીઠ તમિલનાડુમાં છે, જ્યાં બંગાળાની ખાડી સંગમ પર સ્થિત છે, ત્યાં માતાની પીઠ પડી હતી. બહુલા શક્તિપીઠ પશ્ચિમ બંગાળના કટવા જંકશન નજીક છે. અહીં માતાનો ડાબો હાથ પડ્યો હતો. ઉજ્જૈનની શક્તિપીઠ હરસિદ્ધિ શક્તિપીઠ મધ્યપ્રદેશમાં ઉજ્જૈનના નદી શિપ્રના નદીના કાંઠે છે, જ્યાં માતાની કોણી પડી હતી. મણિવેદિકા શક્તિપીઠ રાજસ્થાનના પુષ્કરમાં આવેલા મણિદેવી શક્તિપીઠ, જેને આપણે ગાયત્રી મંદિર તરીકે પણ ઓળખીએ છીએ, માતાજીના હાથના કાંડા અહીં પડ્યા હતા. પ્રયાગ શક્તિપીઠ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં સ્થિત છે, જ્યાં માતાના હાથની આંગળીઓ પડી હતી. ઉત્કલ શક્તિપીઠ તે ઓરિસ્સાના પુરીમાં છે, જ્યાં માતાની નાભી પડી હતી. કાંચી શક્તિપીઠ, માતાનું કાંચી શક્તિપીઠ કાંચીવરમમાં છે, ત્યાં માતાનું હાડપિંજર પડ્યું હતું. કાલમાધવ શક્તિપીઠ, જે કોઈ નિશ્ચિત સ્થાન નથી એનું, પરંતુ ત્યાં માતાનો ડાબો નિતંબ અહીં પડ્યો હતો. શોણ શક્તિપીઠ મધ્યપ્રદેશના અમરકંટકમાં શક્તિપીઠ છે, જ્યાં માતાજીનો જમણો નિતંબ પડ્યા હતા. કામાખ્ય શક્તિપીઠ કામગીરી અસમ. આ શક્તિપીઠ ગુવાહાટીના કામગીરી પર્વત પર સ્થિત છે, જ્યાં માતાજીની યોની પડી હતી. અહીંની શક્તિ કામાખ્યા તરીકે ઓળખાય છે. જયંતી શક્તિપીઠ મેઘાલયના જૈંતિયા ટેકરી પર સ્થિત છે, જ્યાં માતાજીની ડાબી જાંઘ પડી હતી. મગધ શક્તિપીઠ પટના બિહારમાં છે, જ્યાં માતાની જમણી જાંઘ પડી હતી. ત્રિષ્ટોતા શક્તિપીઠ પશ્ચિમ બંગાળના જલાઈપુરીગીરીના શાલવાડી ગામમાં, જ્યાં માતાનો ડાબો પગ પડ્યો હતો. ત્રિપુરા સુંદરી શક્તિપીઠ ત્રિપુરાના રાધાકિશોર ગામમાં સ્થિત છે, જ્યાં માતાજીનો જમણો પગ પડ્યો હતો. વિશાભા શક્તિપીઠ પશ્ચિમ બંગાળમાં છે, જ્યાં માતાના ડાબા પગની ઘૂંટી પડી હતી. કુરુક્ષેત્ર શક્તિપીઠ, જે હરિયાણામાં કુરુક્ષેત્ર જંકશન નજીક દ્વીપાયન સરોવર નજીક છે, ત્યાં માતાનો જમણો પગ પડ્યો હતો. યુગધ્યા શક્તિપીઠ શિરગ્રામમાં, જે પશ્ચિમ બંગાળના જિલ્લાના શિરગ્રામમાં છે, ત્યાં સતીના જમણા પગનો અંગૂઠો પડ્યો હતો. વિરાટ શક્તિપીઠ રાજસ્થાનના પિંક સિટી જયપુરમાં, જ્યાં સતીના જમણા પગની આંગળીઓ પડી હતી. કાલીઘાટ શક્તિપીઠ પશ્ચિમ બંગાળના કોલકાતામાં કાલીઘાટમાં કાલી મંદિર તરીકે જાણીતું છે, જ્યાં માતાના જમણા અંગૂઠા સિવાય ચાર અન્ય આંગળીઓ પડી હતી. માનસ શક્તિપીઠ તિબેટના માનસરોવર ખાતે, ત્યાં માતાની જમણી હથેળી પડી હતી. લંકા શક્તિપીઠ શ્રીલંકામાં છે, ત્યાં માતાની પાયલ એટલે કે નુપુર પડી હતી. અહીંની શક્તિ ઇન્દ્રક્ષી તરીકે ઓળખાય છે. ગંડાકી શક્તિપીઠ નેપાળમાં છે, જ્યાં સતીનો જમણો કપોલ પડ્યો હતો.
ગુહ્યેશ્વરી શક્તિપીઠ કાઠમંડુમાં પશુપતિ મંદિરની પાસે છે, જ્યાં સતીના બંને ઘૂંટણ પડ્યા હતા. હિંગળાજ શક્તિપીઠ પાકિસ્તાનના બલુચિસ્તાનમાં પ્રાંત સ્થિત છે, ત્યાં માતાના બ્રહ્મરંધ્ર એટલે કે માથાના ઉપરનો ભાગ પડ્યો હતો. સુગંધ શક્તિપીઠ બાંગ્લાદેશમાં સુગંધા નદીના કાંઠે ઉગ્રા તારા દેવીનું આ શક્તિપીઠ આવેલું છે, જ્યાં માતાનું નાક પડ્યું હતું. કરતોઈ શક્તિપીઠ, કરતોઈ ઘાટ શક્તિપીઠ બાંગ્લાદેશ ભવાનીપુરમાં કાટિયા નદી કાંઠે સ્થિત છે, જ્યાં માતાની ડાબી પાંખ પડી હતી. ચટ્ટલ શક્તિપીઠ, ભવાની શક્તિપીઠ બાંગ્લાદેશના ચિત્તગઢમાં સ્થિત છે, જ્યાં માતાનો જમણો હાથ પડ્યો હતો. યશોર શક્તિપીઠ બાંગ્લાદેશમાં છે, ત્યાં માતાની ડાબી હથેળી પડી હતી. તો મિત્રો, આજે આપણે માતાજીના જે અંગો જે જગ્યાએ પડ્યા હતા અને ત્યાં આ દેશ અને વિદેશ, ભારત ઉપરાંત બીજા દેશોમાં પણ આ શક્તિપીઠો બન્યા છે કે જ્યાં માતાજીના અંગો પડ્યા હતા અને તેના આભૂષણો પણ જ્યાં જ્યાં જે જગ્યાએ પડ્યા ત્યાં એક સતીના આ આપણે જે 51 શક્તિપીઠો છે ત્યાં એક એક શક્તિપીઠ બન્યું છે અને આજે પણ માતાજી સતી ત્યાં હાજરા હજુર છે. અને શિવ પાર્વતીની આ અનોખી એક કહાની આપણે આપણા ધર્મ પ્રમાણે હિન્દુ ધર્મમાં આ 51 શક્તિપીઠોનું મહત્ત્વ જાણવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આપણે એક પછી એક આવા જે 51 શક્તિપીઠો છે તેનો સંપૂર્ણ ઇતિહાસ પણ તમને આમાં મૂકવામાં આવશે. તો આજે આપણે જે કથા છે, જે 51 શક્તિપીઠોનો ઇતિહાસ જાણ્યો છે, તેની કથા જાણી છે અને આ એક શક્તિપીઠો કઈ જગ્યાએ આવેલા છે તેના વિશે જાણ્યું છે. આ ઉપરાંત આપણે એક એક શક્તિપીઠ વિશે સંપૂર્ણ માહિતી પણ આગળના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં અચૂક જોડાયેલા રહેજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શિવ પાર્વતી. આભાર મિત્રો.